હા ભાઈ, ચણા જોર ગરમ. વાહ ભાઈ, તમે હા હા શનિવાર છે મારા. અમારે તો દેવાંશી આટલું અને યુગભાઈ આપણે દાબેલી લેવા આવી ગયા છે. મસ્ત મજાની દુકાન છે, આપણે બધી આઈટમો મળે આપણે આવી છે. ને અમારે જો મંચુરિયન. જય શ્રી રામ, જય માતાજી, કેમ છો બધા મજામાં? હું પણ મજામાં, તમે પણ મજામાં. તો નવા બ્લોગ વિડિયો સાથે આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને આજે મારા જો મેડમનો ફોન આવ્યો હતો કે યુગની નિશાળે બાળ મેળો છે, એટલે મેળો અને સુંદર મજાનું આયોજન છે નિશાળમાં. આપણે હાલો આપણે એ મેળાનું આયોજન અને આપણે મેળામાં ઘડીક આનંદ કરવા જઈએ અને તમને પણ દેખાડવી મેળો કેવો છે, તે વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહીજો. હાલો ત્યારે આપણે જઈએ મેળામાં.
આ રીતનો જો સ્કૂલમાં મસ્ત મજાનો બાળ મેળો હતો અને બાળ મેળામાં તો તમને ખબર તો છે, મસ્ત મજાની ભેળ, ચણામઠ ને નત એવી રમતો અને ગેમો અને રીંગું ને એવું ભાઈ મસ્ત મજાનું હતું. તો ભાઈ આ રીતનો સ્કૂલમાં બાળ મેળો હતો અને બહુ મજા આવી, મને પણ બહુ મજા આવી અને છોકરાને પણ બહુ મજા આવી. અત્યારે જો બાળ મેળો ચાલુ જ છે અને હવે અમે અત્યારે ઘેરે જ આવી છીએ, કારણ કે યુગને ઘેરે જ આવવું છે. અને તો બાળ મેળો આ રીતના ચાલુ છે, તમને દેખાડું છું. હજી આ રીતના બાળ મેળો ચાલુ જ છે અને અમારા ભાઈને ઘેરે જ આવવું છે. તો હવે ઘેર જવું છે ને બેટા? હાલો હવે ઘેરે જ આવી. આવતી વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. હાલો મિત્રો, અમે જો મેળામાંથી ઘેરે વહી આવ્યા છે ને અમારા યુગભાઈ કે હવે મારે ઘેરે જ આવવું છે, તો આપણે એને ઘેરે લઈને વહી આવ્યા છીએ ને આવી ગયું છે અમારું ઘર. ને અમારે જો ઘેરે અત્યારે જમવાનું બને છે હજી.
હું જોવા રહીને તો રોટલી બાજી છો, રોટલી બાજી છો.
મેળો કેવો સરસ મજાનો હતો બોલ, તો મેળામાં રહ્યો નહીં.
પપ્પા, કેટલું લાગ્યું જવા?
હા
નો રહ્યો એમ મેળા હું ગઈ હતી.
પેન્સિલ લાગી અને એક ખોટી નોટ લાગી અને છે ને એ તમારા પૈસા, તમારા પૈસા.
હા, મેળામાં રમત હતી તે રમતમાં ભાઈ ભાગ લીધો હતો અને એટલી બધી વસ્તુ લાગી.
કાંઈ ને મસ્ત મસ્ત હતું જમવાનું,
બધું મસ્ત, નાસ્તો બાસ્તો બહુ મસ્ત હતો, ચણા ને ભેળ ને કેટલું બધું હતું.
મસ્ત હતું. નહીં કે હાલ તો આપણે
મને જોઈ જોઈને મને ખાવાનું મન થઈ ગયું બધું. મને આમ તો હું ખાવા માંડું એમ થઈ ગયું હતું. તો એટલું એટલું જો આ બધી વસ્તુ અને મેળામાંથી હું આટલું સાઈન તાર મમ્મીને ફોન કરતો કે ના મેળો છે, તે હું સાઈન કારખાનેથી સીધો આપણે મેળામાં આપણે ઘડીક આંટો મારવા ગયા અને આપણે યોગા આગળ મુલાકાત લીધી, કારણ કે સવારે વહી ગયો તો એમનામ તે આપણે એને ઘડીક મેળામાં અને યુગભાઈ આગળ આંટો મારવા ગયા હતા. તો ભાઈ કે ઘેરે આવવું છે, તો પછી ઘેરે લઈને વી આવ્યો.
હું આવી કાંઈ હું આવી હતી.
હા, દીદુન લઈને આવી.
અમારા બેન જો બાળ મંદિરથી આવીને આજે અમારા બેન ઢીલા પડી ગયા છે, કારણ કે શરદી ઉધરસ શરદી ઉધરસ ને તાવ ને એવું અમારા દેવાંશી બેન આજ મજા બગડી ગઈ છે એવું થઈ ગયું છે ને હવે દવા લઈ આવશું બપોર ઘેરે.
આ દેદો બાળ મંદિરે લઈને આવી. દીધું લેવા ગઈ હતી હું તને આ મેળો ભાળી ગયો એમ તમે કાલ તો સહી યુગ ઉપર થઈ આટા મારતો જ મેળામાં.
ચાલો હવે વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. હવે પાછા આપણે કારખાને જવી.
આજે અમે દીદુને લઈને દવાખાને ગયા હતા, તો દવાખાનેથી જો દવા લાવ્યા છે, મજા નથી અમારા દીદુબેનને, તો દવા લાવ્યા છે. હું બતાવો અમારા દીદુબેન તે હુઈ ગયા છે. અમારા દીદુબેન હુઈ ગયા છે અને તાવ બહુ આવી ગયો છે, શરદી થઈ ગઈ છે અને આમ હાથ કળે અમારા બેનને તાવ સારો ભરાઈ ગયો છે, શરદી ઉધરસ સારી થઈ ગઈ છે. બેન જો એવા હુઈ ગયા આવીને તરત, આવીને તરત હુઈ ગયા છે અમારા બેન. હવે દવા પાઈ દઈશું એમણે જાગે તઈ. કન્ટિન્યુ બના રહેજો.
આપણે જો અમારે જીતુ હતો અને યુગભાઈ આટલું દાબેલી લેવા આવી ગયા છે. ઓકે, દાબેલી કેવી છે? વાહ ભાઈ વાહ. અમારે તો દેવાંશી હતું અને યુગભાઈ આટલું દાબેલી લેવા આવી ગયા હતા. મસ્ત મજાની દુકાન છે આપણે, બધી આઈટમો મળે આપણે. દાબેલી, વડાપાવ, પફ, બર્ગર, ભેળ. અમારે દેવાંશી બેનની જો દાબેલી પાર્સલ થઈ ગઈ છે અને દેવાંશીની યુગની બેન. હાલો અમારે જો જમવામાં મંચુરિયન ને છોકરા હતા દાબેલી લાવ્યા હતા, તમને તો ખબર હશે ને. આપણે જો મંચુરિયન અમારે ચાલુ થઈ ગયું છે મંચુરિયન જમવાનું. અમારા જો યુગભાઈ તો જમી લીધી છે દાબેલી, દાબેલી અને ખાઈ લીધું છે. અમારે દેવાંશી બેન દાબેલી છે ખાય છે, તમને દેખાડું કેવી દાબેલી છે કે છે બેન? Number one. તો આપણે એની આટો જો દાબેલી લઈ લાવ્યા હતા. અમારે દેવાંશી બેન હાટું તો દાબેલી અને અમારે યુગભાઈ હાટું પણ દાબેલી, કે અમારે દાબેલી ખાવી છે. ને અમારે જો મંચુરિયન. તો હાલો યુટ્યુબ ફેમિલી, તમે પણ જમવા. હવે આપણે જમી લઈએ. આમ ગુડ મોર્નિંગ. આપણે તો બીજે દિવસે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને કાલે આપણે બ્લોગને અધૂરો મૂક્યો હતો, એટલે આજ બીજે દિવસે ફરી વખત સ્ટાર્ટ કરી દીધો. તો બધા મિત્રોને ગુડ મોર્નિંગ, જય શ્રી રામ. ને આજે અમારો જો કાલનો એક ધારો વરસાદ ઝરમર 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 આવ્યા રાખે છે, તમને દેખાડું. કાલનો એક ધારો ઝરમર ઝરમર આવે છે, અત્યારે તો બંધ થઈ ગયો છે.
અત્યારે હાવ અત્યારે રહ્યો છો તમે તો હવે આપણે કારખાને જઈએ. વરસાદ રહી ગયો એટલે હવે કારખાને આપણે જઈએ છીએ. અને અત્યારે સવારના પોરમાં બધાને ગુડ મોર્નિંગ.
એક ભાઈ શ્રી રામ.
જાગ્યા છે અમારા દેવાંશી બેને ચા દૂધ પી લીધું બટા, ચા દૂધ, કારણ કે અમારા દેવાંશી બેનને આજ મજા નહોતી, તાવ ને શરદીને એવું આવી ગયું હતું એટલે દવા તો એને લઈ આવ્યા છે. ને અમારા ભાઈ તો જાગીને બેઠા હતા ને અમારા મેડમ કામ કરે છે સવાર સવારમાં. દવા પી લીધી બેટા, કારણ કે કાલે અમારા દેવાંશી બેનને તાવ આવી ગયો તો મજા નહોતી એટલે એની કાલે દવા લઈ આવ્યા છે. થોડુંક સારું થઈ ગયું છે, કારણ કે શરદી અને તાવ ને એવું આવી ગયું હતું ને દવા લઈ આવ્યા છે એટલે મૂડમાં નહોતી. કાલની આખો દી રો રોજ કરી દીધી એટલે દવા કાલે લઈ આવ્યા અમારા દેવાંશી બેનની. તો ચાલો અમારો વિડીયો કેવો લાગ્યો જરા કોમેન્ટ કરીને કહી દેજો. અમારો વિડીયો ગમે તો શેર કરી દેજો અને કોમેન્ટ કરવાનું ભલામણા ભૂલતા નહીં. અને અમારી ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો આજ સુધી બધા મિત્રોને જય શ્રી રામ. ને આપણા બ્લોગને પૂરો કરીએ છીએ.